Hello everyone, good morning, welcome to my new vlog. આજે ચોમાસાનો છે બીજો દિવસ. ચોમાસું છે કે ઉનાળો છે કંઈ ખબર જ નથી પડતી. હમણાં મેના મહિનામાં જોરદાર વરસાદ ચાલે છે. એકદમ ઠંડક છે. આજે તો એવી ઠંડક ઠંડક છે ને, ઠંડી લાગે છે, ઓઢીને સૂવું પડે છે. બેગ. હજી તો ચપ્પલ પહેરીને જવાનું.
ચંપલ પહેરી.
ઊભી રહે, સરખું કરીએ. બાય.
હાય.
આવી ગયું મારો દીકરું. લાવ, ચલો મૂકી દો, હવે ચેન્જ કરી દઈએ.
સેન્સ હું બનાવ્યું ને ભૂખ લાગી.
હા, તો ચેન્જ કરો, હાથ પગ ધો, પછી આપણે જમી લઈએ અને પછી રૂહી મને ડાન્સ બતાવશે. હે ને? કયું કયું સોંગ?
તિતલી રાની.
તિતલી રાની. અને બીજું?
બીજું ખબર નહીં.
એક જ કરાવ્યું?
ને બીજું એટલે
બીજું મને ખબર છે.
શું છે?
બુમરો બુમરો સામ રંગ બુમરો, એ કરાવ્યું છે ને?
હા.
તો મમ્માને કેવી રીત ખબર? બોલ. કેમ કે મમ્મા છે, મમ્માને બધું ખબર હોય. અને ચાલો ચેન્જ કરી દઈએ. આજે જમવામાં છે કાંદા બટેકાનું શાક અને છે રોટલી. ચાલ, બહુ ભૂખ લાગેલી હતી તો ચલો મૂકી દે ટેબલ. પાણી બી લઈ આવ તારું, પછી તને જોઈશે પીવા. જા, બોટલ લઈ આવ. જમી લે. હા.
ટીવી.
ટીવી.
પછી પેલું આપજે.
શું પી?
પેલું આવતું કરેલું ને તે આપજે.
ઓકે, પહેલાં આટલું બધું ફિનિશ કરશે તો જ મળશે.
મમ્મી, મમ્મી. એનું નામ શું છે?
સ્વીટ.
પીડ આપજે.
હા, પણ આ તારે ડીશનું બધું ફિનિશ કરશે તો જ મળશે. ઓકે? મેડમે ખાઈ લીધું છે. પ્રોમિસ પ્રમાણે સ્વીટ તો આપવું પડે ને.
આપું છું, વાટકી લઈ લે.
પીઠ પીઠ.
સ્વીટ લો.
હા.
અરે યાર, હજી તો હમણાં જ કપડાં નાખ્યા ને વરસાદ ચાલુ. એમ તો ખુલ્લું જ લાગે છે, એટલું કંઈ વાદળ છે નહીં, પણ ઝરમર ઝરમર ચાલુ થયું છે અને આટલા બધા કપડાં છે, શું કરું? આ જો ઝરમર ઝરમર ચાલુ છે. હમણાં જ જસ્ટ મેં નાખ્યા બધા કપડાંને વરસાદ, પેલું કહે ને લુચ્ચો વરસાદ, ત્યાં લુચ્ચો વરસાદ. હવે શું કરું છે, થોડી વાર રહેવા દઉં. 10 મિનિટ થઈ ગઈ છે ગાઈસ, હજી જો આ ઝરમર ઝરમર ચાલુ ને ચાલુ છે. હવે લઈ લઉં કે રહેવા દઉં કંઈ સમજ પડતી નથી. ઘરમાં તો સુકાવાના છે નહીં, એમ તો ખુલ્લું જ છે વાતાવરણ. જોઈએ ચાલો થોડી વાર. જો ગાઈસ, વાગવાના છે 6. રૂહી મેડમ ગયા છે પાછળ, એ મારા કઝિન બ્રધર જ રહી છે, તો મામાને ત્યાં ગઈ છે. ક્યારની ગઈ છે, 2-3 કલાક, આવવાનું નામ જ નથી લેતી. ક્યારની બોલાવું છું આવ આવ, તો બી આવતી નથી. અને બે જણા એવા મસ્તી કરે છે ને, અને એના મામા વિડીયો ઉતારી ઉતારીને મોકલે છે મને.
તો મમ્મી કરતા બી ફાઇન કરી નાખ્યો. તો તો મમ્મી કરતા બી મસ્ત સાફ કરે છે, હે ને?
મમ્મી તો હજી નાની છે, મારી મમ્મી.
શું કે મમ્મી?
મમ્મી તો નાની છે હજી.
મમ્મી હજુ નાની છે?
હા, મારી મમ્મી.
હે?
એટલે મમ્મી બાલ આવી કેલી વિડીયો બનાવતી હતી.
મમ્મી વિડીયો બનાવતી હતી?
હા.
બરાબર. લે, તે તો મમ્મી કરતા બી મસ્ત સાફ કરી નાખ્યો. હવે સુપડીમાં કઈ ના લેવાનું હવે?
આ ભલે કયા હાથે આ.
વાહ, તને તો આવડે છે. વાવ, તું તો બહુ ફાઇન કરે છે.
મમ્મી તો બહુ ફાઇન તો કરે જ નહીં.
હે, મમ્મી ફાઇન નહીં કરે તો તું ફાઇન કરે?
હા.
અચ્છા.
ફ્રેન્ચ ફ્રાઈઝ બતાવીને, ફ્રેન્ચ ફ્રાઈઝની લાલચ આપીને ફાઇનલી મેડમને ઘરે બોલાવ્યા છે. તો ફાઇનલી આવ્યા છે અને સાથે મામાનો ફોન તો લઈને જ આવી છે. મેડમ આપણા આખો દિવસ રમી રમીને સૂઈ ગયા. આજે તો મામા જોડે આખો દિવસ ધીંગા મસ્તી કરી, એટલે મેડમ આજે વહેલા જ સૂઈ ગયા, હવે નહીં ઉઠે. કે સારું મેં નાસ્તો મંગાવીને કરાવી લીધો, નહીં તો આજે મેડમ ભૂખા જ ઊંઘતે. તો ચાલો ગાઈસ, આ વાળો વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye guys.